વાલા ભક્તજનો, આપણે આપણો સ્વભાવ સારો રાખશું. સ્વભાવ આપણો બીજાને ન ગમતો એવો હોય તો આપણે સુધારવા પ્રયત્ન કરશું, કારણ કે સ્વભાવ આપણો સારો હશે. એકદમ મીઠા બોલા માનવી જગ છોડીને જાહે, એની કાગા એની ગાણું તેથી ઘર ઘર મંડાહે. સાહેબ, જે માણસો પ્રિય બોલ્યા હોય, સત્ય બોલ્યા હોય, બીજા માટે સારું બોલ્યા હોય અને શાંત રીતે બોલ્યા હોય અને બધા જને સારું લાગે એવા શબ્દનો પ્રયોગ કર્યો હોય વાલા, તો એના માટે ભગવાન કે એવું એમને વારંવાર યાદ કરું છું. મારા માળાના મણકાની અંદર એવા ભક્તોને હું યાદ કરું છું. માટે વાલા ભક્તજનો, આપણો સ્વભાવ કોઈને ન ગમે એવો હોય, આપણો સ્વભાવ કોઈને કોઈ રીતે પરેશાન કરનારો હોય, તો આજથી જ નિયમ લઈ લઈએ કે કોઈના માટે ક્યારેય પણ સત્ય વસન હોય તો પણ કટુ લાગે એવું ન બોલીએ, શાંતિ પ્રિય લાગે એવું બોલીએ, તો જ આપણી વેલ્યુ વધશે. કારણ કે આપણી બ્રાન્ડ આપણે પોતે બનીએ તો જ આપણને સુખ આવે. માટે સ્વભાવને સુધારવા પ્રયત્ન કરીએ. દિન પ્રતિદિન સંતોના સંગમાં રહીએ, ભક્તોના સંગમાં રહીએ વાલા ભક્તજનો, તો જ આપણો સ્વભાવ સુધરે. અને સ્વભાવ જ્યારે સુધરે ત્યારે આપણને એક પ્રકારની શાંતિનો અહેસાસ થાય. શાંતિનો અહેસાસ થાય ત્યારે જીવનની અંદર ઘણી બધી વિટમણાઓ, ઘણી બધી શાંતિ પ્રાપ્ત થાય. અને શાંતિ પ્રાપ્ત થાય એના માટે સતત પ્રયત્ન કરવો, યત્ન કરવો. કારણ કે જીવનની અંદર દરેક લોકો સુખને ગોતતા હોય છે, તો એ સુખ તે શું? તો આપણો સ્વભાવ શાંત હશે, આપણો સ્વભાવ મીઠો હશે, આપણો સ્વભાવ બધાને ગમતો હશે, તો આપણને વિશેષપણે કરીને શાંતિ થાય અને એ શાંતિ આપણને આનંદ આપનારી હશે. માટે સ્વભાવને સુધારવા પ્રયત્ન કરવો. આપણો સ્વભાવ બધાને ગમે એવો હોવો જોઈએ, આપણો સ્વભાવ બધાને મીઠો લાગવો જોઈએ વાલા ભક્તજનો, તો એ આપણો સ્વભાવ આપણે જીવનની અંદર કંઈક સાર્થક કરી શકશું, જીવનની અંદર કંઈક મેળવી શકશું. કારણ કે જીવનની અંદર સફળતાનું પહેલું પગથિયું છે કે આપણે આપણો સ્વભાવને સુધારવો. સ્વભાવ આપણો સારો હોય તો ક્યાં સુધારવાનો પ્રશ્ન છે, પરંતુ બધાને ગમે એવો હોવો જોઈએ, બધાને પ્રિય લાગવો જોઈએ, બધાને ગમવો જોઈએ. કારણ કે બધાને ગમશું ને તો જ વાલા લાગશું અને બધાને નમશું ને તો જ ગમશું. ભગવાને કીધું કે જે ભક્ત મને નમે નહીં મને બહુ ગમે, જે મને નમે નહીં બહુ ગમે. આપણા સંતોના શરણોમાં નમશું, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1000 આચાર્ય મહારાજશ્રીના ચરણોમાં નમશું, હરિભક્તોને નમશું. વાલા ભક્તોનો સ્વભાવ આપણો દિન પ્રતિદિન કોમળ થતો જાય અને બધા જને આપણે પ્રિય લાગીએ. અને બધા જને જ્યારે પ્રિય લાગીએ ને ત્યારે પરમાત્માને પ્રિય બનીએ. વાલા ભક્તજનો, પહેલાં તો આપણે સમાજની અંદર પ્રિય બનવું પડે. પ્રિય બોલવું સજ્જનતા દાતારી. આ વિડીયો ભાઈઓ બહેનો ખૂબ શેર કરજો.